ઇન્ટરવ્યુમાં નહીં પણ પ્રેક્ટિકલ એક્ઝામમાં તમારો ભાઈ પાસ સિલેક્ટ ન થાય એટલે. તો ભાઈ મારા સેન્ડલ કોક અહીંથી ઉપાડી ગયું છે. Hello guys, Ram Ram, welcome back to on the vlog. And ભાઈ આજ તો ભાઈ તમને ખબર હતી આજે અમારી કોલેજમાં આવે છે કંપની. ઈ ભાઈ ફર્સ્ટ ટાઈમ કંપની એક્સપિરિયન્સ લેવું અમે કે ભાઈ હું હે હું નથી. તમને કાલના બ્લોગમાં કીધું હતું કે ભાઈ કઈ રીતનું હે બધું અમને તો સમજાઈ દીધું હે. આજે તમારો ભાઈ ઓલ સેટ ઇન બિન મારીને બૂટ બૂટ આમ આમ જોવો તમે એકવાર. આ હા હા, જાય તો હી હવે સજી થજીને બધું ડોક્યુમેન્ટરી કરીને હવે પણ જોઈએ હવે સંકટ સમય શું થાય એ. ઓકે, ત્યાં ઇન્ટરવ્યુમાં એમ કહી દો હું બ્લોગ બનાવું એટલે મને તો એમને એમ લઈ લેવાના હે ભાઈ. જોકે મારે જવું નથી, હા તો હું જસ્ટ વાત કરું. ઓકે, તો હવે જાય હી હવે. આ જો ઓકે, હાલો જોઈએ શું થાય હવે. ઉગીએ બાકી કોલેજ ઓલ સેટ. આજના દિવસે ફાટક બંધ થવાની હતી. જો પણ તમને આજના દિવસે ફાટક બંધ થવાની હોય ખબર ને? કરમનું કઠણાયું છે તો શું કરી લેવું પછી. ભાઈ જોઈએ, હું તમને એક જેન્યુઇન વાત કહું, કાલ રાતે મેં 12-1 વાગ્યા લગી રિઝ્યુમ બનાવ્યું, એટલે 1 વાગે હું નવરો થઈને રિઝ્યુમ બનાવ્યું અને અત્યારે રિઝ્યુમની કલર ઝેરોક્સ કઢાવવું. વિચારો અમે કેટલા બધા કેર કરી છે અમે કંપનીમાં સિલેક્ટ થયા એના માટે. હાલો તો રિઝ્યુમની ઝેરોક્સ કઢાવવું, પછી આગળનું કહું. અંદર બધા જો અમારે અંદર બે ત્રણ એમાં મારા જેવા રિઝ્યુમની અત્યારે ઝેરોક્સ કઢાવે એવા. હાલો ભાઈ, પ્રેક્ટિકલ પૂરું થઈ ગયું છે ને કંઈ ભેગું થયું નથી. એક પ્રોગ્રામ જ આવડો હોય એ જેવો તેવો રાઈટ આવી ગયો એટલે કદાચ પ્રોગ્રામ એક ફરજિયાત હતો નહીં થઈ ગયો તમારા ભાઈને. હાલો પેલું એક્સપિરિયન્સ ખબર પડી ગઈ કે કેવી રીતના ઇન્ટરવ્યુ બધું થાય. તો ભાઈ બધા રિઝલ્ટનો વેટ કરે છે પ્રેક્ટિકલના, હું પણ કરું. વાયરો દેખાય તમને સાહેબ આવી ગયા છે, એ તો આટા લેવા આવે છે. જોઈએ હવે તમારો ભાઈ પાસ થાય કે નહીં. ચોકલેટી કરે રે યાર તેરે કા. તો ભાઈ ઘરે આવી ગયા છીએ એન્ડ ભાઈ રિઝલ્ટ કાંઈ આવ્યું નથી, કારણ કે તમને ખબર હે મેં એક જ પ્રોગ્રામ કર્યો એમાં કાંઈ સિલેક્ટ ન થાય એટલે અમે ઘરે વહીએ ભાઈ રિઝલ્ટની વાત નથી જોઈ. હવે કાલે જોઈએ કે હું રિઝલ્ટ બિઝલ્ટ આપ્યું છે કે કાંઈ. અમે ઘરે વહીએ ભાઈ રિઝલ્ટની બહુ વાટ જો, અમે 2 કલાક બેઠા હતા, હજી રિઝલ્ટ નહીં આપ્યું નથી એનું પ્રેક્ટિકલનું. હમણાં ઘરે કહીએ શું કહે છે. જો આ જે શું બન્યું હે, ઓફ સિઝન હે, આખું ઓફ સિઝન સ્ટોકમાં હોય ને, જેમ સફરજન સ્ટોકમાં રાખીને મમ્મી જો આ સ્ટોકમાં રાખી. યે બોય, કેરીનો રસ, કેરીનો રસ ખાવાનો મિત્રો આજે.
નો હે ચોકલેટી કલર હે યાર તેરે કા. વાવ યાર, ખાઈ લો. અત્યારે હું ગયો તો રિચાર્જ કરાવવા. આમ તો જો પણ ભાવ વધ્યા છે. 250 રૂપિયાનું રિચાર્જ કરાવતી અત્યારે 300 રૂપિયામાં થઈ ગયું છે. રિચાર્જ કરાવીને હાઈલો આવું હું હજી 299 હતું, પણ રૂપિયા પાછો ન દે, કારણ કે કેટલા કમિશન એપ મોબાઈલ એપમાંથી કરી એમાંય કમાય કમિશન, રૂપિયા આપણો ખેંચી લે. કાંઈ વાંધો નહીં, હાલો રિચાર્જ કરાવ્યો. હવે હુઈ જાય 5-6 વાગ્યા લગી, પછી ક્યાંક પ્લાન કરીએ જવાનો. બાકી એક ખરાબ ન્યૂઝ કહી દઉં તમને. એ ખરાબ ન્યૂઝ એ છે કે ભાઈ ઇન્ટરવ્યૂમાં નહીં પણ પ્રેક્ટિકલ એક્ઝામમાં તમારો ભાઈ પાસ નથી થયો. રિજેક્ટ, રિજેક્ટ, રિજેક્ટ યાર. ખુશ આમ તો ભાઈ નહોતું જવું મારે. કંપની વાળાને નહોતો હું જોતો અને હું કંપની વાળાને નહોતો જોતો અને કંપની મને નથી જોતી. ઓકે, એનું હમણાં આવ્યા હતા નામ, કંઈક 10 જણા સિલેક્ટ થયા, 150માં 10 જણાનું સિલેક્શન થયું હોય, એમાં તમારા ભાઈનું નામ નથી આવ્યું. હાલો હુઈ જાય ગોદડું ઓઢીને, મોજ આવશે હવે 5 વાગ્યા લગી. કાલે તો 2 વાગ્યા લગી રિઝ્યુમ બનાવ્યું. મહેનત પાણીમાં ગયું. આમ જોઈએ ને તો કાલે કઈ કર્યું ન હોત ના ગયા જ ન હોત તો આપણો ટાઈમ કેટલો વેસ્ટ થયો બાપ. કાંઈ વાંધો નહીં, जो होता है वो अच्छे के लिए होता है मेरी जानू. गाइस आपके सामने पेश है नहीं हमारी बॉल.
રેડ એન્ડ ગ્રીન નયા બ્લુ.
ले भाई જા સંકરણ કરેલી બોલે, સંકરણ દેખાય. ઓલી નો દુ ઓલા ચીભડાની જાતમાં દૂધી બેહાડ દીધી એવું છે. જોઈ લ્યો ભાઈ, આજે અમે કેટલા દિવસ પછી રમશું ક્રિકેટ.
અડધો સ્વિંગ થાય તો અડધો
અને જો હું આજે જે સ્વિંગ કરાવવાનું હું ને ઓલા ખૂણેથી ફેંકીને અહીંયા ઇન સ્વિંગ થાય.
અડધો સ્વિંગ, અડધો આઉટ સ્વિંગ થાય. અડધો લોડો લઈને ડાયરેક્ટ સરકારી.
સટીક યોર કર નાખું ગાયરું બોલમાં, નો ગાલી ગલોચ.
Your father is also ગાલી ગલોચ.
No baby, I am your father. Let's go guys.
લોડો સ્વિંગ કઈ નો કાઈ નો એમનો.
લા હાલો આપણે ક્રિકેટ રમી લઈ થોડુંક. આમ મોસમ હે ચકાચક.
લાવ ફોન મૂકી દઉં. બેંગન નંદુ રાણી આવી.
બોલ લા, ચાલુ હે video.
ચાલુ જો ફોન આવી ગયો. તો હું એક જ વાર બોલું હવે. વાઈટ જો ઓક્સિજન લેવાનું બંધ કરી દીધું.
લે ભાઈ, તો તારી તો લાઈટ બંધ કર. રેડિયમ બનાવ્યું એમ ને?
ઓય, ઈ હાટુ નથી, પણ આ ઢોલકા વગાડવાની આદત હોય એલા.
આ તો ચાલુ થઈ જાય પાછો.
બે આંખું
વાવ, ઉપર લાઈટ બંધ કરી દે તો વધુ ચમકશે કે નહીં ચમકે?
આમ લાઈટ થી બધું ગમ.
ઓ
મિત્રો, તમને મળશે આ બે બસ બાય નું પાટિયું. કેટલી પ્રાઇસ હશે હવે?
આમાં હવે તારો ફોટો ચોંટાડ દે.
ના અલા, નાના નાના ફોટા કઢવીને ચોટાડી દેવાના. પર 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 પર.
અરે તો ઓલી ઓલી મેળામાં તલવાર આવે એમાં પ્લાસ્ટિક નથી કાઢ્યું ને?
મારા ઘરે હતી, ઓલા દાંડિયામાં લગાડી હતી ને, મારા ઘરે હતી.
એ બોલ માં એસે નહીં, એસે જો.
કોને ફેરવતા આવડે એમ? હવે ભાઈ આ તો હવા બાજે આવ.
હેઠે પડી જાય, મારી હતી ને એ ઓલા ક્રેશ પડી જાય એના. જો જો મરી ગયું.
તું ફેરવતો?
મને આવડે ભાઈ, મેં ફેરવતો.
નથી ફેરવવું પણ નાખજો બે બે.
કઈ આંગળી ફેરવતો ભૂલી ગયો.
કટારિયા નથી બનવું તારે, રેવા દે.
એ માં મારો ચોપડો.
એ આ કઈક તો કેવી મને થઈ ગઈ.
હું.
તો ભાઈ મારા સેન્ડલ કોક અહીંથી ઉપાડી ગયું હે.
વળી દાંત કાઢશે તો.
<laughs> ઓલો જો હરી કરી ઈ.
હા, એ બોલા તો કપાઈ જાય.
કેજે
મહિલા સીધા 25 રૂપિયા.
કેજે.
હા, ચાલુ જ છે, બોલી જા.
પપ્પાના મામાંથી અડધો માવો હું ખાવા માંડ્યો, એટલે પપ્પા ઓછો માવો ખાય.
જી હોય આમાંથી જાય છે, મને તો ખબર જ છે ભાઈ, પણ આપણે શું કરવું હવે?
આપણે એવું કામ નથી
લાવ ને હવે, એવી હું મસ્તી કરસ?
લા એ મહિલા હોય તો દે દે ભાઈ. મસ્ત જો જો ઓલો મહિલો હવે.
ક્યાં હો કાકા? પનોતી રેવી રમત કરો છો તમે તો કુતરા પડી ગયા. લાવ ને.
આમ આ બાજુ જો ને, આમ ક્યાંક હશે હવે.
જોઈ ભીનું થયું છે ને એકેય સેન્ડલ, એટલે જો આ મૂકી એવો. કોણ હતું કહી દે એકવાર. મામાદેવના મંદિરે ઉભા, કોણ સાચું બોલી દ્યો.
હાલો.
પાછો તો આમ આમ કરે. અરે ભાઈ, તો ભાઈ આ બ્લોગને કરીએ અહીંયા જ એન્ડ. અને હવે બ્લોગ એન્ડ કરતા પહેલાં તમારો બધાનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ કે ભાઈ Instagramમાં 2000 ફોલોવર આપણા કમ્પ્લીટ થઈ ગયા છે ભગવાનની દયાથી, તમારા બધાના સપોર્ટથી. એન્ડ આ બ્લોગને કરી દઈએ અહીંયા જ એન્ડ. અને ભાઈ જેવો Instagramમાં તમે સપોર્ટ કરો એવો જ સપોર્ટ યુટ્યુબમાં પણ દેખાડો, એટલે આપણે યુટ્યુબમાં પણ જલ્દી જલ્દી 1K subscriber તરફ પૂગીએ એવી હું ભગવાનને પ્રાર્થના કરું. તો ફટાફટ યુટ્યુબમાં પણ સબસ્ક્રાઈબ કરતા રહેજો અને Instagramમાં પણ ફોલો કરતા રહેજો અને નાનકડી એવી કમેન્ટ કરી નાખજો આપણા આવડા વ્લોગમાં. એક્ઝામનો આખો વ્લોગ રહ્યો હોય આપણો ભાઈ, આખો ઇન્ટરવ્યૂ ઉપર રહ્યો હોય, ઇન્ટરવ્યૂ પ્રેક્ટિકલ આજે જે આવી હતી કંપનીની ઉપર હતો. તો વ્લોગને કરી અહીંયા જઈને ત્યાં લગી બધા ધ્યાન રાખજો પોતપોતાનું અને ગુડ નાઇટ.